નમસ્કાર ખેડૂત ભાઈઓ, એરંડો ગુજરાતની એક મહત્ત્વની ખેતી છે, પણ છેલ્લા થોડા વર્ષોમાં તમે ધ્યાન આપ્યું હશે કે એરંડાનો ભાવ ક્યારેક આસમાને પહોંચે છે અને ક્યારેક અચાનક તૂટીને નીચે આવી જાય છે. ક્યારેક ખેડૂતો ખુશ તો ક્યારેક વેપારીઓ ચિંતામાં હોય છે. તો સાચું કારણ શું છે? શું આ માત્ર માંગ અને પુરવઠાની રમત છે કે તેની પાછળ આંતરરાષ્ટ્રીય બજારનો પણ મોટો હિસ્સો છે? આજે આપણે ગત વર્ષોમાં થયેલ તેજી મંદી પરથી હાલના વર્ષોના એરંડાના ભાવનું સંપૂર્ણ એનાલિસિસ કરીશું અને સમજીશું કે બજારની સાયકલ કેવી રીતે કામ કરે છે. મિત્રો, આ ચેનલ પર અમે માત્ર આજનો ભાવ નથી આપતા, પણ બજારની અંદરની દિશા સમજાવીએ છીએ. જો તમે ખેતી, કોમોડિટી માર્કેટ અને ભાવના ભવિષ્ય વિશે સાચી અને આંકડા આધારિત માહિતી જોઈએ છે અને વિગતવાર એનાલિસિસ આવનારા દિવસોમાં પણ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો ખેડૂત ભાઈઓ, સૌપ્રથમ આપણે ગત વર્ષોની તેજી મંદીની સ્થિતિ અંગે વાત કરીએ, જેમાં આપણે છેલ્લા 5-7 વર્ષનો ટ્રેન્ડ જોઈએ તો એરંડાના ભાવમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. કેટલાક વર્ષોમાં ભાવ ખૂબ વધી ગયા, કારણ કે ઉત્પાદન ઓછું રહ્યું, જ્યારે કેટલાક વર્ષોમાં પાક સારો આવ્યો અને આવક વધી જતાં ભાવ દબાઈ ગયા. એરંડાની બજાર સીધી સાયકલ પર ચાલે છે, જેમાં ઓછું ઉત્પાદન તો ભાવ વધારે મળે છે અને વધારે ઉત્પાદન તો ઓછો ભાવ મળે છે. અને ખાસ વાત, એરંડો એક નિકાસ આધારિત પાક છે, જેમાં ભારત દુનિયામાં સૌથી મોટું ઉત્પાદન કરે છે, એટલે આંતરરાષ્ટ્રીય માંગ પણ ભાવ નક્કી કરે છે. મિત્રો, બીજી અગત્યની બાબત છે વૈશ્વિક અસર. એરંડાનું તેલ ઔદ્યોગિક ક્ષેત્રમાં ઉપયોગ થાય છે, જેમ કે કેમિકલ, લુબ્રિકન્ટ, કોસ્મેટિક અને ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં. માટે જો વિદેશમાં માંગ વધે તો નિકાસમાં વધારો થાય, એટલે નિકાસ વધવાથી ભાવમાં તેજી જોવા મળે છે. અને જો વૈશ્વિક મંદી આવે તો ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ ઘટે છે અને ભાવમાં ઘટાડો જોવા મળે છે. અને ક્યારેક ડોલરના ભાવ પણ અસર કરતા હોય છે.
ત્રીજી અગત્યની બાબત, સ્થાનિક પરિબળો. હવે વાત કરીએ આપણે સ્થાનિક પરિબળોની, તો ગુજરાતમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર એરંડાના મુખ્ય ઉત્પાદન વિસ્તાર છે, જેમાં વરસાદની સ્થિતિ, વાવેતર વિસ્તાર, જીવાત અને રોગ, સરકારની નીતિઓ, બજારમાં આવકનું દબાણ, આ બધી જ બાબતો ભાવ પર અસર કરતી હોય છે. દાખલા તરીકે, જો પાક સારો આવે તો બજારમાં આવક વધે, જેથી ભાવ દબાય છે, અને જો વરસાદ સારો પડે તો ઉત્પાદન ઘટે, જેથી ભાવ વધે છે. હવે મિત્રો, સૌથી અગત્યની બાબત, જેમાં હાલની સ્થિતિ વિશે વાત કરીએ તો એરંડાના ભાવ એક સ્થિર રેન્જમાં રહેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અચાનક ઉછાળો કે અચાનક તૂટણ ઓછું જોવા મળે છે, કારણ કે બજાર હવે માહિતી આધારિત થઈ રહ્યું છે. એટલે કે ખેડૂતો હવે પાક પેટર્ન બદલે છે, સ્ટોક મેનેજમેન્ટ કરે છે અને બજાર ટ્રેન્ડને ધ્યાનમાં રાખે છે. એટલે હવે ભાવમાં થોડું સંતુલન જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, પાંચમી અગત્યની બાબત, જેમાં ભવિષ્ય માટે કેવા સંકેતો દેખાઈ રહ્યા છે, એટલે કે આગળ શું થઈ શકે છે, શક્યતા જણાવું તો જો વાવેતર વિસ્તાર વધારે હશે અને પુરવઠો વધારે થશે તો ડિમાન્ડને આધારે વધારો ઘટાડો દેખાઈ શકે છે, અને જો નિકાસ માંગ મજબૂત રહેશે તો ભાવ સ્થિર અથવા મજબૂત રહી શકે છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે એરંડાની બજાર હંમેશા સાયકલ પર ચાલે છે. ખેડૂત ભાઈઓ, એરંડાના ભાવ માત્ર આજના બજારથી નક્કી નથી થતા, તે પાછળ વર્ષોની ગાથા છુપાયેલી હોય છે. ગત વર્ષોની તેજી મંદી આપણને ભવિષ્યના સંકેતો આપે છે. ખેડૂત ભાઈઓ, જો તમને આ પ્રકારનું વિશ્લેષણ ગમ્યું હોય તો આ વિડીયોને એક લાઇક આપી દેજો અને વધુ માર્કેટ એનાલિસિસ માટે જોડાયેલા રહેજો. ફરી મળીશું. નમસ્કાર.